Jasdan marketing યાર્ડમાં ઘણા વર્ષોથી ખેડૂતોની વિશ્વાસપાત્ર તેમજ ખેડૂતોનો અતૂટ વિશ્વાસ ધરાવતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ, જે હંમેશા ખેડૂતોથી ભરપૂર રહેતી પેઢી અને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી સૌથી વધુમાં વધુ કપાસની ખરીદી કરતી અને જે સાથે સાથે જીરું, ધાણા, ચીણા અને પરચુરણ જેવી જણસીનું પણ ખરીદ વેચાણ કરતી પેઢી અને જે ખેડૂત ભાઈઓને પૂરતો સહયોગ આપીને ખેડૂત કમિશન કરતી પેઢી એટલે શ્યામ એન્ટરપ્રાઇઝ. ખેડૂત ભાઈઓ, જેમની જરૂર મુલાકાત લેશો. નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ 7 માર્ચને ગુરુવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાની આવક જોઈએ તો 2000 ગુણી આસપાસની જોવા મળી રહી છે અને હાલ હજુ પણ જીરાની આવક ચાલુ જ છે. અને મિત્રો, આ સાઈડથી હરાજીનું કામકાજ પણ ચાલુ થઈ ગયું છે, તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને જીરાના આજના બજાર ભાવ. અને મિત્રો, એક નોંધ, આવતીકાલે તારીખ 8 અને શુક્રવારના રોજ મહાશિવરાત્રિ હોવાથી જસદણ માર્કેટિંગ યાર્ડનું તમામ કામકાજ બંધ રહેશે, જેની સર્વે ખેડૂત ભાઈઓ નોંધ લેશો. અને કોમેન્ટ સેક્શનમાં આજે હર હર મહાદેવ લખવાનું ભૂલશો નહીં.
હલો કુમાર.
5000.
રમેશભાઈ.
2, 3, 4, 5, 15, 15, 15, 15, 18, 40, 45, 45, 52, 58, 58, 60, 60, 72, 72.
સારું છે ભાવ. ભાવેશભાઈ, ઉપર આવજે,
75, 75, 75, 78, 78, 79, 80, 80, 5080, 5080.
5080 રૂપિયા મીડિયમ સુપર માલ, મુસળીવાળો માલ. 5200 રૂપિયા સુપર માલ, સુપર કરિયાણા બાર ક્વોલિટી.
48 રૂપિયા, 48 રૂપિયા. 11, 12, 15, 20, 25, 30, 35, 40, 50, 60, 60, 61, 62, 72, 75, 92, 92, 92, 93, 94, 98, 49, 60, 71, 4, 5, 15, 18, 19, 18. Radadiya.
49 18 Radadiya ભાઈ.
4918 રૂપિયા મીડિયમ માલ, મુસળીવાળો માલ, અમુક દાખલી સાથે.
45, 5045, 43, 48, 48, 50, 5050, 51, 52, 52, 18, 19, 60, 62, 5062,
જીરાના બારદાન દેવાના છે.
80,
જીરાના બારદાન દેવાના છે.
80.
5080 રૂપિયા મીડિયમ સુપર માલ, મુસળીવાળો માલ, અમુક દાખલી સાથે. જસદણ માર્કેટિંગ યાર્ડમાં જીરાનું બજાર આજે 4500 રૂપિયાથી લઈને 5200 રૂપિયા સુધી ચાલી રહ્યું છે. ગઈકાલે કરતાં આજે થોડું સારું બજાર જોવા મળી રહ્યું છે.